GujaratiVarta ધીરજધારી ડોળી અને ઉતાવળિયો વાંદરો. એક જંગલમાં વાંદરો અને ડોળી, જળવાયુની જેમ ધીરે ચાલતી એક પ્રાણી રહેતા હતા. વાંદરો ખૂબ ઉતાવળિયો હતો, જ્યારે ડોળી ખૂબ જ શાંતિથી અને વિચારીને કામ કરતી. એક દિવસ બંને વચ્ચે ચર્ચા થઈ કે કોણ વધારે ચતુર છે. વાંદરો બોલ્યો, "હું તો પળભરમાં ઝાડ પર ચડી શકું, નદીઓ ફાંદી શકું. તું તો ધીરે ધીરે હળવેથી ચાલે છે." ડોળીએ હસીને બોલી, "આપણું શક્તિમાં નહીં, પણ શાંતિ અને સમજદારીમાં રહેલું છે." વાંદરો હસ્યો, "ચાલને પછી સ્પર્ધા કરીએ, કોણ પહેલું પહોંચે એની નદીની પેલી કિનારે." ડોળી માની ગઈ. અગાઉના દિવસે વહેલા સવારે બંને નીકળ્યા. વાંદરો ઝાંપી ઝાંપી આગળ નીકળ્યો. થોડીવારમાં તે થાકી ગયો. રસ્તામાં સુકાઈ ગયો. આ ડોળી તો બહુ ધીમી છે, હું પછાડવાનો કોઈ ચાન્સ નથી. તે ઝાડ ઉપર બેસી ગયો અને ઊંઘી ગયો. ડોળી ધીરે ધીરે આગળ વધતી રહી, પગરોળે ચાલતી રહી. વાંદરો તો ઊંઘતો રહ્યો. સાંજ પડે ત્યારે ડોળી નદીની કિનારે પહોંચી ગઈ. એ પછી જ્યારે વાંદરો જાગ્યો ત્યારે ડોળીને પહોંચી ગયેલી જોઈને તેણે માથું પકડી લીધું. ડોળીએ હસીને કહ્યું, "શબ્દોથી નહીં, શાંતિ અને સ્થિરતાથી જીવન જીતી શકાય." વાર્તાનો સંદેશ મોરલ: ઉતાવળમાં લીધેલા નિર્ણયો કરતાં ધીરજથી કરેલું કાર્ય વધુ સફળતા આપે છે. જીવનમાં સ્થિરતા અને સમજદારી જોઈએ, સ્પીડ નહીં.